હેલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે બનાવવાના છીએ વટાણા બટેકાનું સ્વાદ એકદમ ગુજરાતી સ્વાદ સાથે સ્વાદિષ્ટ અને સરળ રીતે. તો આ રેસીપી બનાવવાની રીત ખૂબ જ સરળ છે, ઘરના મસાલામાંથી જ બનાવવાના છીએ. તો સૌથી પહેલાં અહીં આપણે લસણ અને આદુને ખાંડડી દસ્તામાં વાટી દીધું છે. સાથે જ હવે અહીંયા આપણે લીધા છે લાલ મરચાં, હળદર અને ધાણાનો પાવડર. આ પાવડરને આપણે વાટેલા આદુ અને લસણમાં નાખી થોડું પાણી નાખી અને સરસ મજાની પેસ્ટ બનાવી લેવાની છે આ રીતે. હવે આ પેસ્ટને આપણે સાઈડમાં રાખી દઈશું. કઢાઈમાં બે ચમચા જેટલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈનો વઘાર કરી દઈશું. રાઈ સરખી રીતે ફૂટી જાય, કકડી જાય એટલે હિંગ નાખી દેવાની. સાથે જ અહીંયા આપણે એક મોટી ડુંગળીને ઝીણી સમારી લીધી છે, તેને આપણે તેલમાં નાખી અને કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. એકદમથી લાઇટ બ્રાઉન કલર જેવું કલર થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાની છે. આ રીતે સાંતળી લીધા બાદ જે પેસ્ટ આપણે તૈયાર કરીને રાખી હતી તે પેસ્ટ આપણે આમાં ઉમેરી દેવાની છે. જો તમે ઉપરથી કોરા મસાલા નાખતા હો તો એકવાર આ રીતે પેસ્ટ બનાવીને મસાલા નાખજો તો તમને ખ્યાલ આવશે કે જે આ રીતે શાક બને છે તે ખૂબ જ સરળ અને સ્વાદિષ્ટ બનતું હોય છે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે મસાલાને સાંતળી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો મસાલામાંથી તેલ એકદમથી છૂટું પડવા લાગ્યું છે, ત્યારે આપણે જે બટેકા છે તે ઉમેરી દેવાના છે. તો અહીંયા મેં બે મોટા બટેકા લીધા છે અને મીડિયમ સાઇઝમાં તેને કટ કરી લીધા છે. સાથે જ આપણે વટાણા નાખીશું. વટાણા તમે તમારી ઈચ્છા મુજબ વધારી કે ઓછા નાખી શકો છો. હવે સરસ મિક્સ આપી દેવાનું. ખૂબ જ સરળ રીતે ઘરના મસાલામાંથી બનતું આ શાક સ્વાદિષ્ટ પણ હોય છે. હવે આપણે તેમાં નાખી દેવાનું છે મીઠું. તો સ્વાદ મુજબનું મીઠું નાખી અને સરસ મિક્સ આપી દેવાનું. તમે આ શાક કુકરમાં પણ બનાવી શકો છો અને કઢાઈમાં પણ બનાવી શકો છો. હવે સરસ રીતે મિક્સ આપ્યા બાદ આપણે તેમાં પાણી ઉમેરી દેવાનું છે. તો અહીં અમે પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. ફરીથી એક સરસ મિક્સ આપી દઈશું અને હવે આ કઢાઈને ઢાંકીને બટેકા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. આઠથી દસ મિનિટમાં તમે જોશો તો બટેકા જે છે એ ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો બટેકા એકદમ સરસ રીતે રંધાઈ ચૂક્યા છે. તો હવે તેમાં આપણે ઉમેરવાનું છે ટમેટું. અહીં અમે એક દેશી ટમેટું લીધું છે. દેશી ટમેટાથી શાકનો જે સ્વાદ છે એ ખૂબ જ ચડી જાય છે, ખૂબ જ સરસ આવે છે.
તો સરસ રીતે મિક્સ કરી લીધા બાદ હવે કોઈ જ પાણી ઉમેર્યા વગર આપણે ઢાંકી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં તમે જોશો તો ટમેટાં એકદમથી સોફ્ટ થઈ ગયા છે અને આપણું પરફેક્ટ ગ્રેવીવાળું વટાણા બટેકાનું શાક બનીને તૈયાર છે. તો બસ હવે આપણે લીલા ધાણા ઉમેરી દેવાના અને સરસ મિક્સ આપી દેવાનું છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ શેર કરજો. તો મળીશું આપણે આગલા વિડીયોમાં કંઈક નવી રેસીપી સાથે. તમે કઈ રેસીપી જોવાનું પસંદ કરશો તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.